હું તારે
પણ તોયથી મને બીક લાગે હોય એકલા.
એ બા બતી કરવા પાણી ભરતો બીજું.
પણ અત્યારે બતી ગઈ મય.
બીજું નહીં જાવ. આ ઘર પાસે આવી ગયો. હા,
હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા મજામાં? આપણે મજામાં છે ને. અત્યારે ભાઈ છે ને મસ્ત મજાના છે ને ઊભા થઈને કપલેટ થઈ ગયા છે ને. અત્યારે છે ને આ જો આમ ડોબો રાખીને બેઠી. રંજનભાઈ વીડિયો ને આવું તમે ભાઈ છે ને કોમેન્ટ કરજો એને વીડિયો લવ કે ન લવ. જો અત્યારે એમ કરે એને નથી આવવું. કાં જલું ભાઈ? હે જલું ને આવવાનું હોય કાં જલું આવવાનું હોય કે તો તું કઈ કે કે આવડાને કોઈને કઈ કે શું કે?
કોમેન્ટ કરી ગયો એમ કે
હા, ને અમારા વિડીયોને શેર કરી દો.
શેર કરી ગયો.
હા, લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો.
સાઈડ શેર કરી ગયો.
હા, એમ કરી દો ભાઈ.
હા
હા, ને અમારે જલુભાઈ છે ને આમાં તમને કેમ બદલાવ લાગે જલુભાઈના ઓલામાં?
નહીં, દવા લેવો હો
લાગ કે દી
પમદી
પમદી નહીં ભાઈ, એ છે ને દવા લાવ્યો હો, પણ એના છે ને પંદર દી થઈ ગયા છે. અત્યારે એને છે ને કાંઈ વાંધો નહીં. એને છે ને થોડો વાંધો હોય, પણ શું વાંધો હોય ખબર છે? ક્યારો ક્યારો છે ને પેટમાં દુખો આવે ભાઈને. પણ એ આખો દી છે ને જો આમ ગલોટે ખાતો હોય ને પછી રાતનો પાછો આપણને એમ કે મને પેટમાં દુખે, જો જો કેમ કરે ને. આને તો આપણે છે ને તમે ભાઈ કોમેન્ટ કરજો પછી ખબર પડે. તો આને છે ને જી બહુ ને તો છે ને એ મેં વિડીયો ચાલુ કર્યો કે એ ઘરમાં આવી તે મેં છે ને વિડીયો ઘરમાં ચાલુ કર્યો ને અગર છે ને અહીં ઢીંગુ પાસે બેઠી છે. એમાં ઢીંગુ બેન છે ને અત્યારે હુઈ ગયા છે. જો હુઈ ગયા છે ને આપણે છે ને ભાઈ મારે કામ છે લાટ બધું, કારણ કે મારા બા કપાવીને આવી ગયા, મારે પણ કપાવીને જવું છે. ને આપણે અહીં સાયર છે ને વરસાદમાંથી પલ્લી ગયેલી હતી ને હેમર, એ હેમરને છે ને પાછી ગંજી કરવાની છે. ને પછી છે ને મેળ આવે તો આજમાં છે ને ખેડવાનું છે. એટલા માટે શાંતિભાઈને ટ્રેક્ટર લેવા જવાનું છે. એવું બધું લાટ બધું કામ છે. પણ અત્યારે છે ને કપા વીણવા જવું છે તો પહેલાં કપા વીણવા જાવ, પછી એનું કંઈક કરી નાખજો.
મારે કપાવી આવું છે, મારે કપાવી ટેશન કપાવી.
હે હાલો તો હાલો ફેમિલી, તો બે ઠેલી કપા વીણીને આવી જાય છે ઘેરે, કારણ કે બે ઠેલી ભરીને ત્યાં છે ને બપોર થઈ ગયા. એટલે એવો કપા છે અમારે. તો બે ઠેલી મારા બાની ને મારી. ને જો ભાઈ આ છે ને એ વાડીનો આપણે ભાગવી વાડી છે ને એમાં એટલો કપાસ્યો તો આપણે છે ને નાખી દઈએ. ને પછી છે ને ભાઈ મારે છે ને ગામમાં જવું છે, કારણ કે ગામમાં છે ને અમારે કંઈક ફોર્મ ભરવાના છે, તો અહીં બધા કાગળિયા ભેગા કરી ખાઈ પીને જવું છે. અત્યારે જો અહીં બધા જો મારા બા છોકરી રમાડે નહીં, જો જમવાનું બનાવે. જમવાનું શું બને છે?
મેથી.
મેથીનું શાક, એમાં બધું નાખવાનું, ટમેટું ને એવું.
હા,
વાહ વાહ, કાંઈ નહીં ભાઈ, આપણને છે ને મેથીનું શાક ભાવે, કારણ કે કડવું હોય ને એ વધારે ભાવે. કારેલાનું શાક ભાવે, કંટોલાનું શાક ભાવે, મેથીનું શાક ભાવે, કારણ કે કડવા છે ને આપણને વધારે રસ. અડધી કલાકથી છે ને આ બધું ગોતતો ને તેવા જડી રહ્યું છે. ને ભાઈ આપણે છે ને નાનપણનો ફોટો, નાનપણનો ફોટો એટલે આ છે ને મારા અઢાર વર્ષ આ છે ને તેથી મેં ફોટો પાડ્યો હો, તે દિવસે હું આવો હતો. અત્યારે તો ભાઈ છે ને મારા વરા કેટલા છે આમ તમે આમ આમ તમને કેમ લાગે મારા કેટલા વરાય છે, તમે કોમેન્ટ કરી દેજો. બાકી છે ને હું તમને છે ને બીજા એકાદા વિડીયોમાં કીધે મારા વરા કેટલા છે એમ. બાકી તમે છે ને ભાઈ ખાસ કરીને કોમેન્ટ કરી દેજો મારા વરા કેટલા હશે એમ. બાકી છે ને હું અઢાર વર્ષનો હતો ને તે દી ભાઈ છે ને આ ફોટો મેં પાડ્યો હો, તો તમે વિચાર કરી લેજો. બાકી અત્યારે છે ને ભાઈ જમવાનું તૈયાર થઈ ગયું છે, તો પહેલાં છે ને જમી લઈએ. ફેમિલી એક કલાક છે ને આ ગંજી ખોલીને ગંજી હવે હાલત ખરાબ થઈ ગઈ, કારણ કે લેબા ને લેબા નીકળ્યો. હા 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 હા, ના એ તો બધું અહીંયા હતી ને ગંજી હતી એ બધું છે ને હાવ પતી ગયું. ને અહીંયા એક ઓખો કર્યો, થોડું ઓલા પણ પીડ્યું નથી, અહીં છે ને આ બધું છૂટું છૂટું પીડ્યું. અત્યારે છે ને ભાઈ ઓલું ફોર્મ છે ને એ ફોર્મમાં અત્યારે ગામમાં ભરવા જવાનું છે, તો ભાઈનો ફોન આવ્યો એ કે આવો તો આપણે ભરી દઈએ. એમાં શું હોય એ તો આપણને ખબર નથી, બાકી ના જાય પછી ખબર પડશે શું છે એમ. બાકી અત્યારે તો મારા ભાઈ બળ કરતા ગંજી રે ખબર.
પણ શું કરો, વેવું કે પડ્યું રહેવા દો મારે શું?
તમારે એકલા એકલાને નિરાતે નિરાતે અહીંયા ચડાવો ધીમે ધીમે.
અહીંયા મારી માઉને હવારે નીરશે હું તો અહીંયા ભેહું ને કઈ વાત
તા કોની ઈ નહીં ઓલા પણ પણ હરખું મેં કોમડો નહીં ગંજીમાંથી ના. એ તો છોકરીના છોકરીના છે ને ભાઈ બાળકિયા ધોવાનું કામ ચાલુ છે. ને અત્યારે છે ને મેં બધું તાર કર્યું છું. જો અહીં કાગળિયા પીડા, એ કાગળિયા લઈ જવું છે ગામમાં. ને અહીંયા જો ભાઈ અમારે છે ને જલ્લુભાઈ હાટું સ્પેશિયલ નાઈન ખટારી આવેલી છે. કાં તાલીભાઈ સુરતથી નાન ખટારી આવી છે. ને અત્યારે છે ને જમવાનું બની ગયું છે. ને જમવામાં ભાઈ છે ને આ ઓળો મેથીનું શાક છે ને શેનું બનાવ્યું બીજું?
કઈ ખબર નહીં, રીંગણાનું બનાવ્યું પણ મારે ખાવું ને.
હા રીંગણાનું એનું બનાવ્યું છે. ને અમે ભાઈ બધા છે ને આ ફિલ્મ જોતા ભાઈ, લાલો લાલો ફિલ્મ જોતા, લાલો કા હા એ જોવે ફિલ્મ ભાઈ છે ને અત્યારે પૂરું થયું. એમણે બધા છે ને અમારે હોઈ ગયેલા છે. અત્યારે છે ને કોઈ હોવે નહીં, પણ આ બધા છે ને ઘરમાં ગળી ગયા, કારણ કે હજી છે ને ભાઈ ઝાઝા વાગ્યા નથી. પણ તોય તે છે ને હમણાં બધે બીજ ગયેલા એવા છે ને એની વાત પૂછો. કારણ કે છે ને હું આપણે ખાલી કુરજીભાઈ છે ને કુરજીભાઈને હું ખાલી એમ કહે ને કુરજીભાઈ મારે હારે ખાલી ખેતરમાં બત્તી કરવા જ આવી તો મારે હારે હાલો ને, તો એ કુરજીભાઈ છે ને ના પાડી દે. ને તો છે ને ફૂલે ફૂલ બીજ ગયેલા, મારા બા બીજ ગયેલા છે, કુરજીભાઈ બીજ ગયેલા છે ને છાયા એ બીજ ગયેલા, બધા છે ને બીજ ગયેલા. આ બારણું ને તમને લાગ્યો અંદર પેક કરી દીધેલો.
કોને છે એમ છે મને મને બહુ બીક લાગે.
એવું થાય તને? એમાં બીવાનું હોય?
હમણાંથી દીપડો અહીંયા આવી ગયો.
હે હાલ મારે ખેતરમાં
દીપડો આવી ગયો. તા મારે ન્યા હો ભાઈ, તમારે જાવ જવી એકલા.
હાલ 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 ભાઈ મારો ભાઈ
મને બહુ બીક લાગે છે. નહીં તમે જાઓ ભાઈ, મારે ના આવું, મારે કઈ ના આવું, તમે એકલા જાઓ ભાઈ.
હાલ હાલ. પણ હથવારો એટલે રોજ આવી ગયેલો હે, બત્તી કરવા આવી મારા ખેતરમાં.
મારે રોજડાથી નહીં પણ દીપડાથી બહુ બીક લાગે મને.
પણ મારે હથવારો નહીં, હું તારે હાલ.
પણ તોયથી મને બીક લાગે ભાઈ, એકલા મને કઈ આવું.
એ ભાઈ એ ભાઈ હાલ હાલ.
હું નહીં આવે, હું તો સુઈ આગળ ઘરમાં પેક બારણું પેક કરી.
એટલે પણ આમ તો ભાઈ એટલા બધા છે ને બીવે ને હું ખાલી હે ને બત્તી બત્તી કરવા જ આવી ભાઈ, ને હું હોય તો એમાં એને બીવાનું શું હોય તો એ ભાઈ બીવે. હાલ આને મારે લીધ આવે ને મારે બહુ કઈ બીવે નહીં.
બીક તો લાગે હતી ને,
આવો
મને તો બહુ બીક લાગે હો.
તાર મમ્મી નો બીવે કા?
મને બીક લાગે,
તને બીક લાગે?
મને અહીંથી ગોળે લાવવાનું કીધું જ નહીં નો યા તો બરણી ફરતી એવી વેલા
બીજું બીજું બણી પર તો બીજું.
બીજું નહીં જાવ,
એ ભાઈ હાલ મારે બત્તી કરવા જાવ ખેતરમાં,
તમને ન જાવ દઉં ઉતી કરવા.
બત્તી બત્તી કરવા જાવ પછી શકે વી આવશું.
આજ નદી ભલે ને સરતા હવે રોડ કાઢી આવશે.
હા એટલે ભાઈ આમ તો આખા વરણ મહેનત હોય તો કઈ સરી જવા દેવાય નહીં. એટલે છે ને હું આવડાને કહું કે મારે હથવારો આવે કે તો ભાઈ આવડાને બીક લાગે તો ભાઈ થોડી થોડી મને લાગે છે, તો હું કહું હથવારો લેતો જાઉં એમ. બા બડી મારા બા તો હોઈ જાય. તમને બીક લાગે?
હમ નહીં નહીં, અમારે કોઈ જવું છે પણ પણ અત્યારે બતી ગઈ મય.
નો બીક લાગે તો હાલો તો બત્તી કરવા. એ બા બત્તી કરવા
બહુ બીક લાગે હો ભાઈ.
આઈને બીક લાગી
બીક તો લાગતી તો હોય ને,
તમને? તમને તમને કઈ વાત કરતા આઈ?
જેમ કઈ નહીં, એટલે બારણું પેક કરી જોઈ દે એટલે બીક તો લાગતી તો હોય ને.
નહીં બા એમ કેતા હા આપણે થી જાળી નાખી દેવી.
હા તા અહીંયા દાડી નાખી દે ઘરને ફરતા
તો બીક ન લાગે? અહીંયા ગલુડિયાના આગળ કાં કાં અવાજ આવે તો બીક લાગે.
ને આવડા ને ભાઈ બીજું કઈ નહીં, કારણ કે છે ને કાલમાં દીપડો આવેલો હતો એ પાકી વાત છે. કાલ દીપડો આવ્યો હોય તી ને અમારા ભાઈની એકને છે ને ભાઈએ ધોડ્યો હોય તે ને એટલામાં છે ને હણમાંથી કાયમિક કાયમિક આવે છે. તો આ બધા છે ને ઘર બધા પેક કરી દે ને માણસ છે ને ભાઈ ઘરની બહાર છે ને ઝટકા મિશન મેકી દે ને આપણે છે ને ભાઈ બધા ઝટકા મિશન છે, ત્રણ મિશન છે, પણ તેને ત્રણ મિશન છે ને વાડીએ હોય એટલે આપણે કાંઈ ત્યાં છે ને બોર્ડર બોર્ડર મારી લઈને બાકી માલે ખુલ્લા છે ને આપણે ખુલ્લા છે. માણસ છે ને ભાઈ અત્યારે બધું કવર કરીને બેઠા હોય ને અત્યારે છે ને બધાય કવર કર્યું હોય ને તો મારા બારને બીક લાગે. કાબા તમને લાગે બા બીક?
હમ
બીક લાગે તમને?
ઈ રે ગા જંગલ છે તે હોય જ તી કઈ કઈ બીવું ક્યાં.
હા આવી જશે
<laughs> મારા બા ને ભાઈ અત્યારે એમ કે જંગલ હતી હોય જ નહીં, પણ એમ તો ભાઈ છે ને આપણે મને છે ને એટલી બધી બીક ન લાગે, પણ આવડા બીવે એવડાનું ઘણું સમજાવું બીવાનું ન હોય, કારણ કે છે ને હાવીજ ને એવું છે ને ભાઈ આપણે જે વાડી છે ને એ ના છે ને બેથી ત્રણ વાર મેં જોયો હોય તે ને રાતનો ઘણી વાર મારે છે ને એકલાને જવાનું હોય, હું કોઈને હથવારો લઈ જાઉં નહીં, પણ તોય આવડા છે ને અત્યારે બીવે છે ને એની વાત જવા દો, કારણ કે છે ને મારે અત્યારે છે ને રાતનું કાયમી એક બત્તી કરવા બધા ખેતરે જવાનું હોય, ડેલી સર્વિસ હું જાતો જ હોય, પણ આવડા છે ને ઘેરે મને જવાય ન દે એટલા બીવે આવડા.
પણ અહીંયા આવી ગયો, પણ અહીંયા આવી,
અને હવારમાં નિશાળે
હે
અહીંયા ઘર પાસે આવી ગયો.
જાવ,
હા
હા હે ને આવડા હે ને ભાઈ દિવસની દિવસની બીવાની વાત કરે.
નિશાળે જાવી તો એ નિશા જાવ તોય બીક લાગે.
અત્યારે રાતની હે ને ભાઈ બીવાનું હોય નહીં, પણ આવડાને બીક લાગે. બાકી હું તો ભાઈ છે ને આગળ જો ડાયરેક્ટ બત્તી કરવા જવાનું હોય. બાકી ભાઈ ભેગો થાય તો એ તો ભાઈ ભાગમાં હોય થાય. બાકી આપણું જેટલું લીખલું હોય એટલું થાય. અગર તો ભાઈ આપણને ઉપાડી લે, ન ઉપાડી લે એવું નહીં, આપણે અભિમાન નથી કરતા, પણ બીવાનું ન હોય. જેટલી બીક રાખો એટલે છે ને બીક રહે, બાકી બીવાનું હોય નહીં. એટલે છે ને હું તમને એ જ કહું છું કે બીવાનું ન હોય. બાકી છે ને ભાઈ જિંદગી હશે ને એટલું જીવશો.
કઈ નહીં હો, ભલે જીવીએ તોય તી.
એટલે આ તો અત્યારે હવે આમ જો અત્યારે આપણે તો ઠીક છે, પણ આ કુરજીભાઈ અત્યારથી એટલા બીવે તો આગળ જતા શું થાય?
એમ એમ પછી બીક ના, પણ નીચેમાં તો બીક લાગે જ તી ને.
દીપડો કહેવાય કે નહીં?
તો.
એ દીપડો, એટલે હવે દીપડો આ છે ને આવડે કોઈ જોયો નહીં, ખાલી વાત કરી દીપડો છે ને અહીંયા આવી ગયેલો છે ને એક ભાઈને અમારે છે ને વાંહી ધર્યો કે એને વાત કરી તો આવડા બધા છે ને દીપડો છે દીપડો છે એમ કરીને એને જીવન આપણે ટીવી બંધ કરીને તે છે ને બારણું પેક કરી અંદર ને અંદર મેં આગળ ત્રણ વાર ઠપકાર્યું ને તે વાર ખાલી બારણું ખોલ્યું. હવે તમે વિચાર કરો કેટલા બીતા છે. ને બાકી ભાઈ આવું ને આવું તો હેલા કરે, બાકી એમાં કાંઈ બીવાનું હોય નહીં. ને ભાઈ આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ ખાસ કરીને કોમેન્ટ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.